નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ રાજ્યની 53,000 કરતાં વધારે આંગણવાડી કેન્દ્રોમાં કામ કરતા 1,10,000 કરતાં વધારે કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં જે છે તે વધારો કરવાને લઈ અને સરકાર દ્વારા મહત્વના અપડેટ્સ બહાર પાડવામાં આવે છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે મિત્રો, આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં જે છે તે મિત્રો ઓગષ્ટ મહિનાથી જે છે તે વધારો થવાનો જે તેવો પરિપત્ર બહાર પડી ગયો છે. મિત્રો, કેમ મિત્રો, જાણીએ વિડીયોમાં વિગતવાર કે કેમ રાહ જોવી પડશે મિત્રો ઓગષ્ટ મહિના સુધી, કેટલો વધશે આ બંને સંવર્ગોનો પગાર, સાથે જ ભારત સરકાર દ્વારા મિત્રો જે છે તે તેનો 60%નો કોન્ટ્રીબ્યુશનનો જે ભાગ છે તે ક્યાં સુધીમાં વધારવામાં આવી શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ભારત સરકાર દ્વારા ગત રોજ જે છે તે નવી સરકારની રચના થઈ ગઈ છે અને નવી સરકારની રચના થતાની સાથે જ ભારતમાં સાવિત્રી ઠાકુર, કે જેઓ મધ્યપ્રદેશના લોકસભાના સાંસદ છે, તેમને મહિલા અને બાળ વિકાસ વિભાગનો રાજ્ય કક્ષાનો જે છે તે મિત્રો પ્રભાવ જે છે તે પ્રભારી બનાવવામાં આવે છે, એટલે કે મંત્રી બનાવવામાં આવે છે. અને સાવિત્રી ઠાકુર જે મંત્રી બની ગયા છે, હવે ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા છેલ્લા 6 વર્ષથી જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકરોના જે 60% કોન્ટ્રીબ્યુશન જે કેન્દ્ર સરકારનું હોય છે તેમાં કોઈપણ જાતનો વધારો થયો નથી. એટલે હવે આ વખતે જે રીતે મિત્રો કેન્દ્ર સરકારને જે ફટકો પડ્યો છે મિત્રો, લોકસભાની બેઠકોમાં સરકારી કર્મચારી, ક્યાંક ને ક્યાંક આંગણવાડી કર્મચારી, આશા વર્કર્સ, ફેસિલિટર બહેનો આ વગેરેની જે નારાજગી છે તે સરકારે ભોગવવી પડી છે. અને આવા જે કર્મનિષ્ઠ કાર્યકરો છે તેમને લઈ અને સરકાર હવે ચોક્કસથી પોઝિટિવ થશે અને સરકાર દ્વારા આ કર્મનિષ્ઠ કર્મચારીઓના માનદ વેતન અને પગાર વધારામાં ચોક્કસથી વધારો કરવામાં આવી શકે છે. તો મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે 21 જૂનથી લઈ અને 3 જુલાઈ સુધી સંસદનું ચોમાસું સત્ર મળવાનું છે અને આ સત્રની અંદર મિત્રો નવા સ્પીકરની વરણી, જે નિમાયેલા મંત્રીઓની શપથવિધિ વગેરે જેવા જે કાર્યક્રમો છે તે યોજાવા જઈ રહ્યા છે. વર્ષ 2024-25નું પૂર્ણ કક્ષાનું બજેટ નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા વિક્રમજનક સાતમી રીતે જે છે તે જુલાઈ મહિનાના ત્રીજા અઠવાડિયામાં, એટલે કે મિત્રો જુલાઈ મહિનાની 15 તારીખથી લઈ અને 25 તારીખની વચ્ચે જે છે તે જાહેર કરી આપવામાં આવી શકે છે. આ બજેટની અંદર ચોક્કસથી મિત્રો આંગણવાડી કાર્યકર અને તેડાગર જે બહેનો છે તેમના કેન્દ્ર સરકારના જે 60% કોન્ટ્રીબ્યુશન છે તેમાં વધારો કરવામાં આવશે, કારણ કે છેલ્લા 6 વર્ષથી આમાં કોઈ વધારો થયો નથી. આશાઓ એવી સેવાઈ રહી છે કે રાજ્ય સરકારના વિવિધ રાજ્ય સરકારોથી પ્રેરાઈ અને કેન્દ્ર સરકાર પણ આંગણવાડી કાર્યકરોના અને જે માનદ વેતન છે તેમાં 2500 રૂપિયા અને આંગણવાડી તેડાગરોના જે માનદ વેતન છે તેમાં 2000 રૂપિયા સુધીનો વધારો કરી શકે છે. અને આ વધારો જે છે તે મિત્રો 1 ઓગસ્ટ 2024થી લાગુ થઈ શકે છે. એટલે કે ઓગસ્ટ મહિનાથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર વધી જશે. શું ગુજરાત સરકાર પણ કેન્દ્ર સરકારની રાહે 40% જે પોતાનો કોન્ટ્રીબ્યુશન છે તે વધારશે? તો હા મિત્રો, જો કેન્દ્ર સરકાર 2500 રૂપિયા કાર્યકરનો વધારશે તો રાજ્ય સરકાર પણ 2500 રૂપિયા, એટલે કે 2500 રૂપિયા કાર્યકરોનો પગાર વધારશે અને આમ કાર્યકરોનો જે પગાર વધારો છે તે મિત્રો 5000 રૂપિયા જેટલો થઈ જશે અને કુલ પગાર હાલમાં મળતો માનદ વેતનમાં 5000 રૂપિયાનો વધારો થતાં આંગણવાડી કાર્યકરોને 1 ઓગસ્ટ 2024થી 15,000 રૂપિયા માસિક માનદ વેતન મળતું થઈ જશે. તે જ રીતે મિત્રો, તેડાગરની વાત કરીએ તો તેડાગર બહેનોને હાલમાં મિત્રો 5500 રૂપિયા માસિક માનદ વેતન મળે છે, જેમાં જો કેન્દ્ર સરકાર નવા બજેટમાં 2000 રૂપિયાનો વધારો કરશે તો રાજ્ય સરકાર દ્વારા પણ મિત્રો 1500 રૂપિયાનો વધારો થઈ શકે છે આ માનદ વેતનમાં. અને જે આંગણવાડી તેડાગર બહેનો છે તેમને મિત્રો 1 ઓગસ્ટ 2024થી મિત્રો જે છે તે 5500 રૂપિયામાં જે મિત્રો બીજા 3500 રૂપિયા એડ થઈને 9000 રૂપિયા માસિક જે છે તે માનદ વેતન મળી શકે છે. મિત્રો, કેમ જોવી પડશે મિત્રો ઓગસ્ટ મહિના સુધી રાહ? તો આપ સૌએ આગળ વાત કરીએ આપણે તે પ્રમાણે નાણામંત્રી સીતારામન દ્વારા, નિર્મલા સીતારામન દ્વારા પૂર્ણ કક્ષાનું જે બજેટ છે તે મિત્રો જુલાઈના અંતિમ સપ્તાહમાં રજૂ થશે. એટલે કે ત્યાં સુધી તો વોચ એન્ડ વેઇટ કરવું જ પડશે. જો કેન્દ્ર સરકાર પોતાનું કોન્ટ્રીબ્યુશન વધારશે તો ચોક્કસથી રાજ્ય સરકારોએ પણ વિવશ થઈને પોતાનું કોન્ટ્રીબ્યુશન વધારવું પડશે. અને આ કર્મનિષ્ઠ કાર્યકરો અને તેડાગર બહેનો તેમજ મિની આંગણવાડી કાર્યકર બહેનો કે જેઓની દેશમાં સંખ્યા 30 લાખ કરતાં વધારે છે, ક્યાંક ને ક્યાંક આ 30 લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનોના જે છે તે મિત્રો નારાજગી સરકારને સહન કરવી પડી છે. સરકાર ચોક્કસથી હમણાં આ વખતના બજેટમાં તેમના વિશે વિચારે અને આ આંગણવાડી કાર્યકરોનો પગાર 15,000 રૂપિયા પ્રતિ માસ અને તેડાગર બહેનોનો પગાર 9000 રૂપિયા પ્રતિ માસ કરી આપે તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.